જે બારે હૈ લઈ બસ 20 पैसे 20 पैसे બિસ્ટી આખા સોલમ લખી એ બરાબર બરાબર કઈ દે કાચા દે છે કઈ દે કાચા દે 2 કિલો આઈ કિલી લઈ બસ I said, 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 I said তুমি যাম তুমি গৈ তোৰ দোকানে তেজপুৰ

ફમલે ઓજો ઉડવા અમુક મને બેના છે તો બેના છે વિટે તો કસાલા બોલે છે આવો છોરાય એ એ ગાડી રાખી જ ન રે આને સુનામાં એની ગાડી બેટા કોઈ કારણ કોઈ ફારે તો ગાડી હોય તો અમે કોઈ જીના કોણ દેખારો એ વૈસે વૈસે দু হাজার নেবেন আঠারোশো পঞ্চাশ একবারে পাঁচশো পঞ্চাশ